Junagadh ના માંગરોળમાં ભારે વરસાદથી ફરંગટા ગામ બેટમાં ફેરવાઈ ગયું. ફરગટા ગામે કેડસમા પાણી ભરાયા, અનેક લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા, જેથી લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. હજુ પણ વરસાદ ચાલુ છે, જેથી વરસાદી પાણી વધવાની શક્યતા છે. તો માંગરોળમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા. માંગરોળમાં ભારે વરસાદથી ફરગટા ગામ બેટમાં ફેરવાઈ ગયું. ફરગટા ગામે કેડસમા પાણી ભરાયા, લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા, જેથી લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અને હજુ પણ વરસાદ ચાલુ છે, જેથી લોકોની મુશ્કેલી વધવાની પણ શક્યતા જોવા મળી રહી છે. તો ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રોડ રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન થયું છે અને જનજીવન પ્રભાવિત થયું છે. લોકોના ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે, કારણ કે રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. માંગરોળ પંથકમાં ધોધમાર વરસાદ, જ્યાં અનેક ગામો બેટમાં ફેરવાયા હોવાના સમાચાર છે અને ધોધમાર વરસાદ વરસતા જ ખેતરોમાં પાણી ભરાયા છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો માંગરોળમાં ભારે વરસાદથી ફરગટા ગામ બેટમાં ફેરવાયું. ફરગટા ગામે કેડસમા પાણી ભરાઈ ગયા અને હજુ પણ ત્યાં વરસાદ ચાલુ છે, જેથી વરસાદી પાણી વધવાની શક્યતાઓ સેવાઈ રહી છે. તો હવામાન વિભાગે જે રીતે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, ત્યારે સૌરાષ્ટ્રમાં અનેક જગ્યાએ ભારે વરસાદ વરસ્યો છે, જેમાંથી માંગરોળ પણ બાકાત નથી. માંગરોળમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. માંગરોળ સહિત આજુબાજુના જે ગામડા છે ત્યાં વધુ વરસાદના કારણે અનેક ગામો પ્રભાવિત થયા છે. ફરંગટા ગામ બેટમાં ફેરવાયું અને રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા. તો હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, ત્યારે ધોધમાર વરસાદ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં પડી રહ્યો છે, જેના કારણે લોકોની મુશ્કેલી પણ વધી રહી છે.
તો જુનાગઢ હોય, માંગરોળ હોય, દરેક જગ્યાએ ધોધમાર વરસાદ વરસ્યો. ગીર સોમનાથમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. નદીઓમાં પણ નવા નીરની આવક થઈ છે. નદીઓ બે કાંઠે થઈ છે, તો ડેમમાં પણ નવા નીરની આવક થતા કેટલીક જગ્યાએ પાણી પણ છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરાયા છે. ત્યારે માંગરોળમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. માંગરોળ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદથી ગામો બેટમાં ફેરવાયા છે. અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જવાના કારણે ઘર વખરીને નુકસાન થયું છે. લોકોની મુશ્કેલી વધી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સંજય. સંજય, સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, માંગરોળ પણ બાકાત નથી. હાલમાં કેવી પરિસ્થિતિ છે?
જી, ચોક્કસથી કહી શકાય કે માંગરોળ પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આજે બીજા દિવસે પણ માંગરોળ પંથકમાં ધોધમાર વરસાદ છે અને ચારે તરફ જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાય છે, જેથી કરીને મોટા ભાગના જે ગ્રામ્ય વિસ્તારના જે રસ્તા છે જે તમામ હાલ બંધ થઈ ચુક્યા છે અને ધારાસભ્ય લોકોની બહાર આવ્યા છે. હાલ ધારાસભ્ય છે જે પાણીની પરિસ્થિતિનો તાગ મેળવવા માટે થઈ અને પોતાની ગાડી લઈ અને પોતે ફરી રહ્યા છે. લોકોને ક્યાંય ને ક્યાંય મુશ્કેલી ન પડે જેને લઈને ટેલિફોનિક સંપર્ક કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ તંત્ર દ્વારા તમામ એલર્ટ કરાયું છે અને જે ગ્રામ્ય વિસ્તારના તમામ જે રસ્તાઓ છે જે બંધ છે, હજુ પણ વરસાદ શરૂ જ છે અને આવનારી પરિસ્થિતિ કોઈ પણ વરસી શકે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.